નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે દુનિયાની આટલી બધી જે મોટી મોટી સમસ્યાઓ છે, જે આપણને બધી સાવ અલગ અલગ લાગે છે, એનું મૂળ કદાચ ક્યાંક ઊંડે એક જ જગ્યાએ હોય? ચાલો આજે આપણે એક એવા જ ઊંડા વિચારને સમજવાનો પ્રયત્ન કરીએ. એક એવો વિચાર જે આપણને આ બધી સમસ્યાઓને જોવાનો એક તદ્દન નવો જ દૃષ્ટિકોણ આપશે. આપણે આપણી આસપાસ જોઈએ તો શું દેખાય છે? ચારે બાજુ સંકટ જ સંકટ. જુઓ, ક્યાંક ખાવાનું સંકટ છે તો ક્યાંક ઈંધણનું. સ્વાસ્થ્ય અને સુરક્ષાની ચિંતાઓ, એ તો જાણે હવે રોજની વાત થઈ ગઈ છે ને? એવું લાગે છે કે આ બધી સમસ્યાઓએ આપણને ચારે તરફથી ઘેરી લીધા છે. તો જ્યારે પણ આવી કોઈ સમસ્યા સામે આવે છે, ત્યારે સામાન્ય રીતે આપણે શું કરીએ છીએ? આપણે તરત જ બહાર જોવા લાગીએ છીએ, બહાર ઉકેલ શોધીએ છીએ, કોઈ નવી ટેકનોલોજી, કોઈ સારો કાયદો કે પછી વધારે સંસાધનો. આપણને એવું જ લાગે છે કે બસ આ બધું કરવાથી પરિસ્થિતિ સુધરી જશે. પણ સવાલ એ છે કે શું ખરેખર એવું થાય છે? પણ ચાલો એક મિનિટ માટે અટકીએ અને વિચારીએ, શું એવું બની શકે કે આ બધી સમસ્યાઓ જે આપણને દેખાય છે એ પોતે કોઈ બીમારી નથી, પણ ખાલી એના લક્ષણો છે? જેમ કે તાવ આવે તો તાવ એ બીમારી નથી, એ તો અંદર રહેલી બીમારીનું એક લક્ષણ છે, બરાબર? તો ક્યાંક એવું તો નથી ને કે આપણે મૂળને છોડીને ફક્ત ડાળીઓને જ પાણી પાઈ રહ્યા છીએ? અને બસ અહીંયા જ એક ક્રાંતિકારી વિચાર સામે આવે છે. આ વિચાર એવું કહે છે કે આ બધી જ સમસ્યાઓ ભલેને ગમે તેટલી અલગ અલગ કેમ ન દેખાતી હોય, એ હકીકતમાં તો એક જ ઝાડની અલગ અલગ ડાળીઓ છે. અને એ ઝાડનું મૂળ એ બીજે ક્યાંય નહીં, પણ આપણી અંદર, આપણા મનમાં ખૂબ ઊંડે છુપાયેલું છે. તો સવાલ એ છે કે આ મૂળ કારણ છે શું? એને નામ આપવામાં આવ્યું છે આસ્થા સંકટ. હવે આનો સીધો સાદો અર્થ શું થાય? એનો મતલબ છે આપણી માન્યતાઓમાં, આપણી શ્રદ્ધામાં આવેલી ગડબડ. એટલે કે જ્યારે આપણી અંદરની દુનિયામાં, આપણા વિચારોમાં, આપણી ભાવનાઓમાં કોઈક જાતનું અસંતુલન પેદા થાય છે, બસ એની જ અસર બહારની દુનિયામાં અલગ અલગ સમસ્યાઓ બનીને દેખાય છે. તો જુઓ, અહીં બે પ્રકારના ઉપચારોની વાત સ્પષ્ટ થાય છે. એક છે બાહ્યોપચાર, એટલે કે બહારના ઉપાયો. આ કેવા છે ખબર છે? જાણે કોઈ ઘા પર ખાલી પાટો બાંધી દીધો. એ થોડીવાર માટે રાહત તો આપશે, પણ ઘાને અંદરથી મટાડશે નહીં. અને બીજી બાજુ છે આંતરિક ઉપચારો. આ સીધા રોગના મૂળ પર જ વાર કરે છે અને સાચું અને કાયમી પરિવર્તન તો બસ આ જ લાવી શકે છે. પણ હા, એક વાત અહીં ખાસ સમજવા જેવી છે. આનો મતલબ એવો બિલકુલ નથી કે આપણે બહારના પ્રયત્નો કરવાનું જ બંધ કરી દેવું જોઈએ. ના, એ પણ જરૂરી છે અને એ થતા રહેવા જોઈએ. પરંતુ જ્યાં સુધી આપણે અંદરથી આપણા વિચારોના સ્તર પર કોઈ પરિવર્તન નહીં લાવીએ ને, ત્યાં સુધી આ બહારના બધા જ પ્રયત્નો અધૂરા જ રહેવાના છે. કારણ કે સાચું પરિવર્તન એ તો હંમેશા અંદરથી જ શરૂ થાય છે. સારું, તો માની લઈએ કે સમસ્યાનું મૂળ આસ્થા સંકટ છે.
તો પછી એકદમ સ્વાભાવિક સવાલ એ થાય કે ભાઈ, એનો ઉકેલ શું? આ અંદરની ગડબડને સુધારવા માટે કરી શું શકાય? અને એના ઉકેલને અહીં એક સુંદર નામ આપવામાં આવ્યું છે, યુગ પરિવર્તન. પણ અહીં યુગ પરિવર્તનનો અર્થ કોઈ મોટી બહારની ક્રાંતિ, કોઈ આંદોલન એવું કંઈ નથી. સાચું યુગ પરિવર્તન તો આપણી અંદર શરૂ થાય છે. ક્યારે? જ્યારે આપણે આપણા અંતઃકરણમાં ઊંડે જામી ગયેલી માન્યતાઓને શુદ્ધ કરીએ, એને વધુ સારી, વધુ ઉત્કૃષ્ટ બનાવીએ. આ તો એક ખૂબ જ વ્યક્તિગત, એક આંતરિક યાત્રા છે. તો આ પરિવર્તનના માર્ગને આપણે ત્રણ સાવ સરળ પગલાંમાં સમજી શકીએ. સ્ટેપ વન, પહેલાં તો એ સ્વીકારવું કે બહાર જે કંઈ પણ દેખાઈ રહ્યું છે એ તો ખાલી લક્ષણો છે, અસલી બીમારી નથી. સ્ટેપ ટુ, અંદર જે આસ્થા સંકટ છે એને મૂળ કારણ તરીકે ઓળખવું. અને સ્ટેપ થ્રી, જે સૌથી અગત્યનું છે, પોતાની જાત પર કામ શરૂ કરવું, પોતાની મૂળભૂત માન્યતાઓને ઉન્નત કરવાનું, એને સુધારવાનું શરૂ કરવું. અને ખબર છે, આ આખા વિચારની સૌથી સુંદર વાત કઈ છે? એ છે કે આ એક જ ઉપચાર, એટલે કે આપણી આસ્થાનું શુદ્ધિકરણ, એમાં એટલી તાકાત છે કે એ આપણી બધી જ બહારની સમસ્યાઓનું સમાધાન કરી શકે છે. વાત બસ એટલી જ છે કે જેમ કોઈ ઝાડના મૂળને તમે પાણી અને ખાતર આપીને સ્વસ્થ કરી દો તો આખું ઝાડ આપોઆપ લીલુંછમ થઈ જાય છે. બસ એ જ રીતે અંદરનું પરિવર્તન થતાં જ બહારની દુનિયા આપોઆપ સુધરવા લાગે છે. અને અંતમાં આ સમગ્ર વિચારનો સાર આ એક વાક્યમાં આવી જાય છે: આસ્થા સંકટને દૂર કર્યા વગર યુગની સમસ્યાનું સમાધાન થવું મુશ્કેલ છે. જ્યાં સુધી આપણે આપણી અંદર રહેલા આ આસ્થા સંકટને ઠીક નહીં કરીએ, ત્યાં સુધી બહારની સમસ્યાઓનો કાયમી ઉકેલ મળવો લગભગ અશક્ય છે. આ ખરેખર ખૂબ જ ઊંડી અને વિચારવા જેવી વાત છે. તો અંતે આ બધી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભા રાખી દે છે કે જો ખરેખર વિશ્વને બદલવું હોય તો એ પરિવર્તનની શરૂઆત સાચે જ ક્યાંથી થાય છે? શું બહારની વ્યવસ્થાઓ બદલવાથી કે પછી આપણી પોતાની અંદરની દુનિયાને બદલવાથી? આ એવો સવાલ છે જેનો જવાબ આપણે દરેકે પોતાની અંદર જ શોધવાનો છે.